જામનગર મહાનગરપાલિકામાં ઘણી જગ્યાએ રેકડીઓ બંધ કરાવે છે જે ટ્રાફિકને નડતા રૂપ છે હું માનું છું કે ઘણી એવી જગ્યા છે કે જે ટ્રાફિકને નડતા રૂપ છે ત્યાં બંધ કરવી જરૂરી છે પણ આ જે રેકડીઓ હું કહું છું ને જે તળાવની પાડે આરટીઓ ઓફિસ પાસે સાઈડમાં ઊભી રહી છે દસ રેકડી અને જે લાલ બંગલા પાસે કોર્ટમાં ખૂણામાં પાંચ સાત જણા ઉભા રહી છે જે લોકો ખાલી બપોરે બાર વાગે વાહન લઈને આવે છે નાનકડું અમથું અને બાર એક વાગે ચાલુ કરે અને રાતે બાર વાગે તો એ લોકો વયા જાય છે માલ સામાન વેચીને હવે ખબર નહીં કોના ફોનથી ને કોના કહેવાથી ખાલી આટલી જગ્યાએ જ આ આરટીઓ ઓફિસ પાસેની દસ રેકોર્ડિયું બંધ કરી અને લાલ બંગલા પાસેની પાંચ રેકોર્ડિયું બંધ કરી હવે અમે સાહેબને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરી કે આ લોકોના ઘરમાં દવા ચાલુ છે ખાવાના પૈસા નથી આજે રોજનું રોજ કમાઈને ખાતા હોય એને રોજે રોજ ઘરમાં દેવા પડે દહીં દૂધ છાસનાન આ પૈસા ક્યાંથી કાઢે આ દસ દસ દિવસથી ધંધા બંધ છે પણ સાહેબને કરોડોના પ્રોજેક્ટમાં રસ છે મને કે તો એક કામ કરો એ કે કે રેકડિયું તો ઉભી જ નહીં રહી એ કે તો એ કે હું ગામડું જાહેર કર દઉં કીધું તો કાંઈ વાંધો નહીં ગામડું જાહેર કરી દ્યો એ કે હું ગામડું જાહેર કર દઉં જામનગરને રેકડિયુંમાં ગરીબ માણસોને હેલ્પ કરવાનું કીધું તો કે હું ગામડું જાહેર કર દઉં ઈ કે તમે મને સિટી નથી બનાવવા દેતા અરે તમે સવા સો કરોડનું રિવરફ્રન્ટ લઈ આવ્યા તો ગામડું જાહેર કરવું હોય તો આ પચીસ કરોડની ગ્રાન્ટી પાછી મોકલી દો મારી તો આપણે રિવરફ્રન્ટ ની જરૂર નથી અને આ ખૂણે ખાચરે કાયદેસર કોઈ નામ જોગ માણસ હું જાણું છું કોઈના નામ નથી બોલતી પણ આવી રીતે અધિકારીઓને ડરાવી ધમકાવી અને આ 15 ક રેકડીઓ 20 રેકડીઓ બંધ કરાવડાવે એ વ્યાજબી યોગ્ય નથી સાહેબને દર વખતે એમ થાય છે કે રચના રોજ કાઈક ને કાઈક આવું લઈને આવીને ઊભી રહી ના ભાઈ આ તો પબ્લિકના પ્રશ્ન રોજના હજારો પ્રશ્ન હોય છે હજારો પ્રશ્નમાંથી પાંચ પ્રશ્ન મારી પાસે આવે છે સાહેબ પાસે રજૂઆત કરવા આવું છું સાહેબ પાસેથી એક વાર નથી અમારે બે દી ત્રણ દી ચાર દી પંદર દી જ્યાં સુધી અમારી રેકડીઓ ચાલુ ના થાય ત્યાં સુધી બેઠા છીએ અમારા બાપ દાદા ધરણા કર્યા છે ગરીબ માણસો માટે તો રચના માડમ અત્યારે રચના નંદાણિયા છે પણ રચના માડમ એ છે આ ધરણા